નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસમાં આવેલ શ્રી એન પી ધોળુ જ્ઞાનતીર્થ અને શ્રીમતી આર એમ માંકાણી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયનું ગૌરવ. સાબરકાંઠા જિલ્લાની બહેનોની એથ્લેટિક્સ સ્પર્ધા હિંમતનગરના સાયબર સાબર સ્ટેડિયમ ખાતે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ શનિવારના રોજ યોજવામાં આવી, જેમાં ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસમાં આવેલ શ્રી એન પી ધોળુ જ્ઞાનતીર્થ અને શ્રીમતી આર એમ માંકાણી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયની આઠ દીકરીઓએ જુદી જુદી ઇવેન્ટ્સમાં ભાગ લીધેલ, જેમાં અંડર ઓગણીસમાં આઠસો મીટર દોડમાં ધોરણ અગિયારની દીકરી વણઝારા જ્યોતિ સિંધાભાઈ પ્રથમ નંબર, અંડર ઓગણીસમાં બસો મીટર દોડમાં ધોરણ અગિયારની દીકરી વણઝારા અંજના રવિન્દ્રભાઈ દ્વિતીય નંબર અને અંડર ચૌદમાં ચારસો મીટર દોડમાં ધોરણ સાતની દીકરી વણઝારા ડિમ્પલ ઈશ્વરભાઈ દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો હતો. આમાં પ્રથમ નંબર મેળવનાર દીકરી જ્યોતિ વણઝારા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી રાજ્ય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં ભાગ લેશે, જે બદલ.